તમે સપનામાં પણ નહીં વિચારી શકો, તમે ઇમેજ બી નહીં કરી શકો એટલી આ કારની કિંમત છે. નમસ્કાર દર્શક મિત્રો, દુનિયાની સૌથી મોંઘી દુનિયાની સૌથી મોંઘી કિંમતની કાર લોન્ચ થઈ છે. તમે સપનામાં પણ નહીં વિચારી શકો, તમે ઇમેજ બી નહીં કરી શકો એટલી આ કારની કિંમત છે. અને આ કાર લોન્ચ કરી છે રોલ્સ રોય કંપનીએ. તમે કેટલો અંદાજ મૂકી શકો કે ભાઈ એક કારની કિંમત કેટલી હોય? કે બહુ બહુ તો પાંચ કરોડ, પચીસ કરોડ, પચાસ કરોડ, સો કરોડ, પણ સો કરોડ પણ નહીં. દર્શક મિત્રો, આ દુનિયાની સૌથી મોંઘી કારની કિંમત છે બસો ને સત્તાવન કરોડ રૂપિયા. અને રોલ્સ રોયે સિંગાપોરની એક ઇવેન્ટની અંદર આ કારને લોન્ચ કરી છે. હવે સ્વાભાવિક રીતના જ્યારે બસો ને સત્તાવન કરોડ રૂપિયાની કાર હોય એટલે એની અંદર જે પણ મટીરિયલ કે જે પણ કંઈ હશે એ બધું આલા ગ્રાન્ડ જ હશે. તો અમે એના વિશે તમારી સાથે વાત કરીશું. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, અત્યાર સુધી દુનિયાની સૌથી મોંઘી કાર હતી એ પણ રોલ્સ રોયની જ હતી અને એ કારનું નામ હતું લા રોઝ નોયલ ડ્રોપટેલ. અને રોલ્સ રોયે પોતાનો જ આ રેકોર્ડ તોડી નાખ્યો છે અને એક નવી કાર લોન્ચ કરી છે, જે કારનું નામ આપવામાં આવ્યું છે આર્કાડિયા ડ્રોપટેલ. અને આ કારની કિંમત છે એકત્રીસ મિલિયન ડોલર, એટલે ભારતીય રૂપિયામાં જો ગણીએ તો બસો ને સત્તાવન કરોડ રૂપિયા થાય. આ પહેલાં જે રોલ્સ રોયની લારોજ નોયર ડ્રોપટેલ કાર હતી એ બસો ને ઓગણપચાસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાની હતી અને એ જ રેકોર્ડ રોલ્સ રોયે પોતે તોડી નાખ્યો. હવે આ જે આર્કાઈ આર્કાડિયા ડ્રોપટેલ નામ આપવામાં આવ્યું છે એ એક ગ્રીકનું શહેર છે, એના ઉપરથી આ નામ લેવામાં આવ્યું છે અને એનો અર્થ થાય છે ધરતી પરનું સ્વર્ગ. હવે રોલ્સ રોય કંપનીની એક પોલિસી છે કે એ કોઈ પણ ગ્રાહકને કાર આપી દેતું નથી. તમે ગમે એટલા પૈસાદાર હો, ગમે એટલા તમારું લખલુખ સમૃદ્ધિ હોય, પણ તમે કાર લેવા જાઓ તો તમારી બધી ડિટેલ, બધી વિગતો ચેક કર્યા પછી જ તમને કાર આપવામાં આવે. અને બીજું, રોલ્સ રોયસ પોતે મોડેલ બનાવીને તૈયાર નથી રાખતું. ગ્રાહકની જે ઈચ્છા હોય, ગ્રાહકની ડિમાન્ડ હોય એ મુજબની કાર બનાવવામાં આવે. અને આ કાર પણ સિંગાપુરના એક બિઝનેસમેને ખરીદી છે અને સિંગાપુરમાં એક ઇવેન્ટ હતી એમાં આ આર્કાડિયા ડ્રોપટેલ લોન્ચ કરવામાં આવી. હવે એ વાત કરીએ કે એવું તો શું છે આ કારની અંદર કે બસો ને સત્તાવન કરોડ રૂપિયા આપવા પડ્યા. તો વાત એમ છે કે આ જે આખી કાર છે એની અંદર જે સીસમના લાકડા આવે ને, એ સીસમના લાકડામાંથી પતલી પતલી લાકડીઓ બનાવવામાં આવી અને એના બસો ને ત્રીસ ટુકડાઓને કારની અંદર જોડવામાં આવ્યા છે. સીસમનું લાકડું બહુ મોંઘું હોય છે અને એ બસો ને ત્રીસ ટુકડાઓનો ઉપયોગ કરી અને કારમાં બનાવવામાં આવ્યું. અને એમાં જે પાછળનો ભાગ આવે, જેને રિયર ડેક કહેવાય, એની અંદર છોતેર ટુકડા રાખવામાં આવ્યા છે. અને આ કારનું ઇન્ટિરિયર એટલું બધું અદ્ભુત છે, એટલે ખાલી આ લાકડા જોડવામાં રોલ્સ રોય કંપનીને આઠ હજાર જેટલા કલાકનો સમય આપવો પડ્યો હતો. બીજું એક મહત્ત્વનું એ છે કે રોલ્સ રોયસે પોતાની ડિઝાઇનની એક વોચ તૈયાર કરી અને એ વોચ છે આ કારમાં રાખવામાં આવી. અને તમને જાણીને નવાઈ લાગશે કે ડેશબોર્ડની અંદર એક કાર મૂકવા માટે રોલ્સ રોયસ કંપનીએ બે વર્ષ સુધી રિસર્ચ કર્યું અને એ કાર લગાવવામાં પાંચ મહિના લાગ્યા અને પાંચ મહિનાની અંદર આ કંપની આ વોચને એસેમ્બલ કરી શકી. બીજું આ કારની મહત્વ મહત્વતા એ છે કે રોસ્ટર બોડી સ્ટાઇલવાળી આ કંપનીની પ્રથમ કાર છે. આને એની જે ડિઝાઇન છે એ ફોર્મ્યુલા વન રેસિંગ કાર છે એનામાંથી પ્રેરણા લેવામાં આવી છે. આપણે ઘણીવાર જોઈએ કે જે રેસિંગની અંદર જે કાર હોય ફોર્મ્યુલા વન, એનામાંથી પ્રેરણા લઈ અને આ કારની ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. રોલ્સ રોય કોચ બિલ્ડ ડિઝાઇનરો છે એમણે લક્ઝરી કાર માટે એક નેચરલ ડુઓટોન કલર વે, એ આખો એક નવો કલર એ લોકોએ ડેવલપ કર્યો અને એ મેઇન બોડીનો જે કલર છે એને સોલિડ વ્હાઇટ રાખવામાં આવ્યો છે. મતલબમાં આ કારનો કલર સોલિડ વ્હાઇટ રાખવામાં આવ્યો છે. અને બીજું કે આની અંદર એલ્યુમિનિયમ અને કાચના કણોનો એવી રીતના અદ્ભુત ઉપયોગ કરવામાં આવ્યો છે અને એમાંથી એક આખું મેટલ ડેવલપ કરવામાં આવ્યું છે. આ કાર પાંચ સેકન્ડની અંદર સો કિલોમીટરની ઝડપે દોડી શકે છે. દર્શક મિત્રો, આ રોલ્સ રોયની કાર જે છે એ બસો ને સત્તાવન કરોડ રૂપિયાની છે, પરંતુ એની સાથે દુનિયાની જે ટોપ ટેન મોંઘી કારો છે એની પણ તમને માહિતી આપી દઈએ. તો પહેલી તો હવે આ રોલ્સ રોયસની જે અર્કાડિયા ડ્રોપટેલ છે એ બસો છપ્પન પોઈન્ટ ચોરાણું કરોડ, એટલે લગભગ બસો સત્તાવન કરોડ. બીજી રોલ્સ રોયની જ છે એ લા રોઝ નોયર ડ્રોપટેલ, એ બસો ઓગણપચાસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ, એટલે લગભગ અઢીસો કરોડ જેટલી. ત્રીજી બી પાછી રોલ્સ રોયની જ છે, એ બોટ ટેલ કંપની, બોટ ટેલ મોડેલ છે એનું અને બસો તેત્રીસ પોઈન્ટ અઠ્ઠા અઠ્યાવીસ કરોડની એની કિંમત છે. ચોથી જે કાર છે દુનિયાની સૌથી મોંઘામાં મોંઘી, એ બુગાટીલા વોઇચર નોયર કાર છે, જે એકસો ને પંચાવન પોઈન્ટ એંસી કરોડ રૂપિયાની છે. પાંચમી કાર છે પગાની જોન્ડા, એ એચપી બર્ચેટા, એ એકસો છેતાલીસ પોઈન્ટ ચોસઠ કરોડ રૂપિયાની છે. છઠ્ઠી કાર છે એસપી ઓટોમેટિવ, એ કેઓસ કાર છે અને એ એકસો ઓગણીસ પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાની છે. સાતમી કાર બી પાછી રોલ્સ રોયની જ છે. આ રોલ્સ રોયની જે કાર છે એ સ્વિફ્ટેલ છે અને એ એકસો આઠ પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયાની છે. બુગાટી આઠમી કાર છે સેન્ટો ડીસી, જે ચુમ્મોતેર પોઈન્ટ અઠ્ઠાણું કરોડ રૂપિયાની છે. નવમી કાર છે મર્સિડીઝની મેબાક, એ છાસઠ પોઈન્ટ છ કરોડ રૂપિયાની છે. અને દસમી જે સૌથી મોંઘામાં મોંઘી કાર છે એ પગાની હુપરા કોન્ડાલુંગા, એ એકસઠ પોઈન્ટ ત્રેસઠ કરોડ રૂપિયાની કાર છે. તો દર્શક મિત્રો, આપણે સામાન્ય માણસો કે મધ્યમ વર્ગના માણસો તો કદાચ જિંદગીમાં વિચાર પણ નહીં કરી શકીએ, પરંતુ આ લક્ઝરી કાર અત્યારે ચર્ચામાં છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.